નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જલારામ બાપા સાથે બનેલી ઘટના વિશે. નમસ્કાર. વિક્રમ સંવત 1878ની વાત છે. વીરપુર ગામમાં જમાલ નામનો એક મુસલમાન ઘાંચી રહે. એને 10 વર્ષનો એકનો એક લાડકવાયો દીકરો, ખૂબ જ લાડકોડ અને હેતથી ઉછરેલો. તેનો દીકરો પાણી માગે ને દૂધ હાજર કરે. તે પોતાના દીકરાને તેટલો પ્રેમ અને વહાલ કરે. તે પૈસા ટકે સુખી સંપન્ન, તેને કોઈ પણ વાતની કમી ન હતી. તેના દીકરાને એક ઈશારે તે એની માંગ પૂરી કરી દે. એક દિવસ અચાનક જ એનો દીકરો ખૂબ જ બીમાર પડી ગયો. એનું શરીર તાવના કારણે ગરમ તવાની જેમ તપવા લાગ્યું. એને શરીરમાં ખૂબ જ નબળાઈ લાગવા લાગી, જેના કારણે એ પોતાના પગ પર ઊભો પણ રહી શકતો ન હતો. આખો દિવસ ઘરમાં ધમાલ મસ્તી કરતો, હસતો રમતો અને આખા ઘરમાં એ દોડાદોડી કરતો. તેનો એકનો એક લાડકવાયો તોફાની દીકરો ખાટલા પર હલનચલન કર્યા વિના, કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના જાણે કોઈ મૃત શરીર પડ્યું હોય તેમ પડ્યો રહેતો. દિવસે ને દિવસે એનો તાવ વધતો જતો હતો. એકાદ અઠવાડિયું થઈ ગયું છતાંય એની તબિયતમાં કોઈ જ પ્રકારનો ફેરફાર, કોઈ જ પ્રકારનો સુધારો ન થયો. જમાલ ઘાંચીએ મોટા મોટા વેદો અને હકીમોને બોલાવીને તેમની પાસે એના દીકરાની બીમારીનો ઈલાજ કરાવ્યો, પણ બીમારીમાં સહેજ પણ ફરક ન પડ્યો. દીકરાએ ધીમે ધીમે ખાવા પીવાનું બંધ કરી દીધું. જમાલની પત્ની પરાણી ખાટલામાં પડેલા દીકરાને થોડું થોડું પાણી અને પ્રવાહી આપતી રહેતી, પણ છેલ્લા 2 દિવસથી તો દીકરાએ પ્રવાહી લેવાનું અને પાણી પીવાનું પણ બંધ કરી દીધું. જમાલ અને જમાલની પત્ની આખો દિવસ ખાટલા પાસે બેસીને રડ્યા કરે અને પોતાના દીકરાના માથા પર હાથ ફેરવા ફેરવા કરે. 2 દિવસથી તો તેમનો દીકરો ખાટલા પર જાણે કોઈ મળદું પડ્યું હોય તેમ બેભાન થઈને જ પડ્યો હતો. જમાલ અને તેની પત્ની, બેટા ઉઠ, ઉઠ બેટા, આંખ ઉઘાડ, જો બેટા અહીંયા જો, અમારી સામે જો બેટા, બેટા ઉઠને, ઊભો થા, કંઈક તો બોલ, બોલને, બોલને દીકરા, ઉઠને, એમ કહીને રડતા રડતા પોતાના દીકરાને એ જગાડવાની કોશિશ કરતા, પણ દીકરો તો માતા પિતાની વાતનો જવાબ દેવાનો તો દૂર, સહેજે હલનચલન પણ નહોતો કરતો. એ તો ખાટલા પર બેભાન અવસ્થામાં જ પડ્યો હતો.
પતિ પત્ની તો દીકરાની આવી હાલત જોઈને ખૂબ જ ડરી ગયા અને એમના મનમાં હવે અનેક નકારાત્મક વિચારો આવવા લાગ્યા. જમાલની પત્નીએ રડતા રડતા કહ્યું, આપણો દીકરો તો બોલતોય નથી અને હલતોય નથી. મને બહુ બીક લાગે છે અને ચિંતા થાય છે. તમે જલ્દી જાઓ અને વેદને બોલાવીને લઈ આવો. જમાલ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના એ ઉઘાડા પગે દોડતો ગયો અને વૈદને બોલાવી લાવ્યો. વૈદ આવ્યા અને એમણે જોયું કે દીકરો બેભાન અવસ્થામાં પડ્યો છે, એટલે વૈદ ખાટલા પર દીકરાના માથા પાસે બેસી ગયા અને બંને આંખ વારા પરથી પોતાના અંગૂઠા વડે ખોલી અને એની આંખોનું નિરીક્ષણ કર્યું. પછી વૈદે હાથને પોતાના હાથમાં લઈને તેના હાથની નસ તપાસી. વૈદે શરીર સામે ધ્યાનથી જોયું તો શરીર સાવ સુકાઈ ગયું હતું. વૈદ ખાટલા પરથી ઊભા થયા અને જમાલને કહ્યું, જમાલ, મેં બધી દવાઓ અને જડીબુટ્ટીઓ અજમાવી જોઈ, પણ તારા દીકરા પર કોઈ જ દવા કે કોઈ જડીબુટ્ટી કામ નથી આવતી. હવે તો કોઈ આશા જ નથી કે તારો દીકરો. વેદ એટલું બોલીને અટકી ગયા. પતિ પત્ની વૈદના શબ્દોના અર્થ સમજી ગયા. જમાલની પત્ની જોરથી જમીન પર પટકાઈ અને ત્યાં જ બેસી ગઈ અને જોર જોરથી રડવા લાગી અને રડતા રડતા જ વેદને એ પોતાના દીકરાને બચાવી લેવા માટે વિનંતી કરવા લાગી, મારા દીકરાને સાજો કરી દ્યો અને બચાવી લ્યો. વેદરાજ, તમે બહુ મોટા વેદ છો. તમે તો ઘણા લોકોની બીમારીઓ દૂર કરી છે. મારા દીકરાને પણ સાજો કરી દ્યો, સાજો કરી દો મારા દીકરાને. આટલું બોલીને તે ખાટલા પાસે બેસી ગઈ અને ગળે વળગાડીને જોર જોરથી રડવા લાગી. વૈદે જમાલના ખભા પર હાથ રાખ્યો અને સાંત્વના આપીને ત્યાંથી બહાર નીકળી ગયા. જમાલ પણ પોતાના દીકરાની આવી હાલત જોઈને એ ભાંગી પડ્યો અને પોક મૂકીને રડવા લાગ્યો. એ જ સમયે હરજી દરજી જમાલના ઘરની બહારથી પસાર થતો હતો. પતિ પત્નીના રડવાનો અવાજ સાંભળ્યો. એ દોડીને ઘરની અંદર ગયો અને જોયું તો જમાલનો દીકરો ખાટલા પર બેભાન અવસ્થામાં પડ્યો હતો. એનું શરીર સાવ ગળી ગયું હતું. પતિ પત્ની પોતાના દીકરાના ખાટલા પાસે બેસીને એ જોર જોરથી રડતા હતા. હરજીએ પૂછ્યું, જમાલ, શું થયું? કેમ રડે છે? શું થયું છે એ તો કે.
તારા દીકરાને કેમ છે હવે? જમાલે રડતા રડતા જ જવાબ આપ્યો, હરજી ભાઈજાન, કેટલાય વેદો અને હકીમો પાસે ઈલાજ કરાવ્યો, પાણીની જેમ પૈસા વાપર્યા, પણ મારા દીકરાની બીમારીમાં કોઈ જ ફરક નથી પડતો. વેદો અને હકીમો પણ જવાબ આપી ચૂક્યા છે કે મારા દીકરાને હવે કોઈ એ સાજો નહીં કરી શકે. હવે કદાચ મારો દીકરો બચશે કે? એટલું બોલતા જ જમાલ હરજીને ગળે વળગીને રડવા લાગ્યો. હરજીએ જમાલની પીઠ પર હાથ ફેરવ્યો અને તેને સાંત્વના આપીને શાંત કર્યો. જમાલ થોડો શાંત થયો અને હરજીએ કહ્યું, જમાલ, જો તું ભરોસો કરે અને માને તો તને એક વાત કહું. જમાલે કંઈ પણ બોલ્યા વિના રડતા રડતા ફક્ત હામાં માથું હલાવ્યું. હરજીએ કહ્યું, જમાલ, એ વાત તો સાચી છે કે જ્યાં દવા કામ ન આવે ને ત્યાં દુવા કામ આવે. એક વ્યક્તિ છે જે તારા બીમાર દીકરાને સાજો કરી દેશે અને એને ફરી હસતો રમતો અને ખેલતો કૂદતો કરી દેશે. જમાલે પોતાની આંખના આંસુ લૂછતા લૂછતા ઉત્સુકતા સાથે પૂછ્યું, કોણ છે? મેં તો બધા વેદો અને હકીમો પાસે ઈલાજ કરાવ્યો, પણ હરજીએ જમાલની વાત વચ્ચેથી જ કાપીને કહ્યું, એ કોઈ વેદ કે હકીમ નથી, એ તો એક અવતારી પુરુષ છે. જમાલે પૂછ્યું, કોણ છે? મને જલ્દી કહો. હરજીએ કહ્યું, તું મારા પેટના દર્દ વિશે તો જાણે જ છે ને કે મને પેટમાં અસહ્ય પીડા થતી હતી. કોઈ જ વેદ કે હકીમ મારા પેટની પીડા દૂર ન કરી શક્યા. ત્યારે આપણા ગામના રૂડા પટેલના કહેવાથી મેં આપણા વીરપુર ગામમાં રહીને સદાવ્રત ચલાવતા એ જલારામ બાપાની જગ્યામાં 5 માપ અનાજ દાન આપવાની માનતા રાખી અને એક જ અઠવાડિયામાં તો મારી પીડા દૂર થઈ ગઈ અને હું સાવ સ્વસ્થ થઈ ગયો. જો તું પણ માને તો. હરજી એટલું બોલીને અટકી ગયો. જમાલે ડુસકા ભરતા ભરતા પૂછ્યું, જલારામ બાપા સદાવ્રત ચલાવે છે એ જ જલારામ બાપાને? હરજીએ તરત જ કહ્યું, હા, એ જ જલારામ બાપા, એ જ જલારામ બાપા જે ભૂખ્યાને રોટલો અને નિરાધારને આશરો આપે છે, જેણે ધજાયું બાંધી છે, એ જ જલારામ બાપા. હરજીની વાત સાંભળીને જમાલે તરત જ પોતાની આંખો બંધ કરી અને પોતાના બંને હાથ ઊંચા કરીને માનતા રાખી કે હે જલારામ બાપા, જો મારો દીકરો સાવ સાજો થઈ જશે તો હું તમારા સદાવ્રતમાં 40 માપ અનાજનું દાન કરીશ. જમાલે જલારામ બાપાની માનતા રાખી. હરજી જમાલના દીકરાના ખબર અંતર પૂછીને ત્યાંથી ચાલ્યો ગયો.
જે દિવસે જમાલે માનતા રાખી એ જ રાત્રે એના દીકરાએ આંખો ખોલી અને જમાલને ઉઠાડીને કહ્યું, અબુ, મને તરસ લાગી છે, મારે પાણી પીવું છે, મને પાણી આપો ને. 3 દિવસ પછી એના દીકરાએ આંખો ખોલી અને પાણી માંગ્યું. જમાલની ખુશીનો પાર ન રહ્યો. તેણે ઊભા થઈને પાણી આપ્યું. જે દીકરો ખાટલામાં 2 દિવસથી મળદાની જેમ પડ્યો હતો તે દીકરાએ પોતાના હાથે પાણી પીધું અને પાણી પીને સૂઈ ગયો. જમાલને ખુશીના કારણે આખી રાત ઊંઘ ન આવી. એ તો દીકરાની સામે જોઈને એના ખાટલા પાસે જ બેસી રહ્યો. સવાર પડતા જ એ જમાલનો દીકરો ફરી જાગ્યો અને જમાલની પત્નીને કહ્યું, અમ્મી, મને બહુ ભૂખ લાગી છે, કંઈક ભોજન બનાવી આપને. તરત જ જમાલની પત્ની ઊભી થઈ અને ફટાફટ પોતાના દીકરાને ભાવતું એ ગરમા ગરમ ભોજન બનાવીને પીરસી આપ્યું. 8 દિવસથી જે દીકરાએ પોતાના મોઢામાં અનાજનો એક દાણો પણ નહોતો મૂક્યો, એણે આજે પેટ ભરીને ભોજન કર્યું. જમાલ અને એની પત્ની તો ખૂબ જ ખુશ થઈ ગયા અને મનોમન જલારામ બાપાનો એ આભાર માનવા લાગ્યા. ધીમે ધીમે દીકરો સાવ સાજો થવા લાગ્યો. 4-5 દિવસમાં તો હસતો રમતો ને દોડતો થઈ ગયો. આખા ઘરમાં તેના દીકરાની કિકિયારીઓ ફરી ગુંજવા લાગી. જમાલ બીજા દિવસે જ પોતાની માનતા પૂરી કરવા માટે એ ગાડામાં 40 માપ અનાજ ભરીને ગાડું લઈને એ જલારામ બાપાની જગ્યાએ જવા માટે નીકળી ગયો. જ્યારે એ જગ્યાએ પહોંચ્યો ત્યારે તેઓ તો પોતાના રોજિંદા નિયમ પ્રમાણે અલખના ઓટલે બેસીને માળા ફેરવતા હતા અને આંખો બંધ કરીને પણ પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા હતા. જમાલે દરવાજે પોતાનું ગાડું ઊભું રાખ્યું અને સાદ પાડ્યો, રામ રામ જલારામ બાપા, રામ રામ. જલારામ બાપાએ આંખ ખોલી અને બહારની તરફ નજર કરીને રામ રામ જમાલ બોલતા બોલતા માળાને આંખોએ અડાડીને જય શ્રી રામ બોલતા બોલતા ઊભા થવા ગયા. હજી તો તેઓ ઊભા થાય એટલી વારમાં તો જમાલે હાથમાં પકડેલી ગાડાની રાશ ફેંકી દીધી અને ગાડા પરથી સીધો કૂદકો માર્યો. એ તો દોડીને જલારામ બાપા પાસે આવ્યો અને એમના પગ પકડીને ધ્રુસકે ને ધ્રુસકે એ રડવા લાગ્યો. જલારામ બાપાએ હાથના બાવડા પકડીને જમાલને ઊભો કર્યો.
અને પૂછ્યું, જમાલ, આ શું કરે છે? જમાલ તો ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. જલારામ બાપાની નજર બારણે ઊભેલા ગાડા પર પડી. તેમણે જમાલને પોતાના ગળે લગાડ્યો, વાસા વાહામાં હાથ ફેરવીને તેને શાંત કર્યો. જમાલ શાંત થયો પછી તેમણે પૂછ્યું, જમાલ, તું જગ્યામાં દાણા આપવા આવ્યો છો તો રડે છે શા માટે? શાંત થઈ જા. જમાલ, શું થયું એ તો કહે. જમાલે તો રડતા રડતા જ બે હાથ જોડ્યા અને બોલ્યો, જલારામ બાપા, તમે મારા એકના એક દીકરાને જીવનદાન આપ્યું. જલારામ બાપાએ પૂછ્યું, મેં તારા દીકરાને જીવનદાન ક્યારે આપ્યું? જમાલે માંડીને આખી વાત કરી અને પછી કહ્યું, જલારામ બાપા, હું મારી માનતા પૂરી કરવા આવ્યો છું. આ 40 માપ અનાજ સદાવ્રત માટે તમારી જગ્યાએ પુગાડવા આવ્યો છું. હું 40 માપ અનાજની સાથે આ ગાડું, તેની સાથે જોડેલા બે બળદ અને બુંગણ બધું તમારી જગ્યામાં દાન કરું છું. જલારામ બાપા, તમે મારા દીકરાને મોતના મુખમાંથી બચાવ્યો છે. આજથી તમે જ મારા અલ્લાહ છો. એમ કહીને ફરી એ જલારામ બાપાના પગમાં પડીને એ રડવા લાગ્યો. જલારામ બાપાએ જમાલને ઊભો કર્યો અને કહ્યું, આ બધી તો મારા રામજીની લીલા છે. રામજી ઉપર બેઠો બેઠો લીલા કર્યા કરે છે. જમાલે કહ્યું, જલારામ બાપા, આજથી તમે જ મારા અલ્લાહ છો. હું તમને વચન આપું છું કે જ્યાં સુધી હું જીવિત રહીશ ત્યાં સુધી આ તમારી જગ્યામાં સદાવ્રત માટે અનાજનું દાન કરતો રહીશ. જલારામ બાપાએ એ જમાલને આગ્રહ કરીને ભોજન કરાવ્યું. ભોજન કર્યા પછી તેને જલારામ બાપાની રજા લીધી અને કહ્યું કે જિસકો ન દે અલ્લાહ ઉસકો દે જલા. એમ કહીને તેણે જલારામ બાપાને પ્રણામ કર્યા અને અનાજની સાથે ગાડું, બે બળદ અને બુંગણ બધું જગ્યામાં દાન કરીને ત્યાંથી ચાલ્યો ગયો. આખા વીરપુર ગામમાં એ વાત ફેલાઈ ગઈ કે જિસકો ન દે અલ્લાહ ઉસકો દે જલા. ત્યારથી જલા સો અલ્લાહ કહેવાયા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય જલારામ બાપા.